નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજના આપણા વિડીયોની અંદર આપણે જો કે કાઠિયાવાડની ભૂમિ છે, એને અનેકવાર એના વિશે કહેવાયું છે કે વટ, વચન અને વેર વત્તા ત્યાગ અને સમર્પણ, કેવા કેવા દેવ જેવા માણસો થયા કે જેણે હજી આજે પણ એ કાઠિયાવાડના ઇતિહાસને પળે પળે જીવંત રાખ્યો છે. પણ હવે સમયના પરિવર્તનના કારણે, પશ્ચિમી સંસ્કૃતિના આક્રમણના કારણે આ બધું હવે લુપ્ત થવા જઈ રહ્યું છે. મોટો પ્રશ્ન આ થાય છે કે હવે ખરેખર આ બધું બચાવવું બહુ અઘરું થઈ રહ્યું છે, કારણ કે એટલા બધા માનવના મૂલ્યો છે એટલા બધા નીચે ગયા, એટલું બધું માનવ મૂલ્યોનું ધોવાણ થઈ ગયું કે ખરેખર દુઃખ થાય છે કે હવે આ આગળ જતાં શું થશે એમ. કેવી શુરવીરતા, કેવી બારવટિયાની અંદર કેટલી બધી પેલી હતી કે એ લોકો જે ગામમાં જમ્યા હોય ને એ ગામ ભાંગે નહીં, જે ગામનો રોટલો ખાધો હોય ને એ ગામમાં બારવટીયો કોઈ દિવસ ગામને હેરાન ન કરે, પરેશાન ન કરે, કોઈ કંઈ, કારણ કે ત્યાંનો રોટલો ખાધાનો એની ઉપર ઋણ હોય. હવે આવા ખૂંખાર બારવટિયાઓ હોય, ઘણા અનેક જ્ઞાતિઓમાં બારવટિયાઓ થઈ ગયા. બારવટિયાને વટ ખાતર બહાર રે એ બારવટિયા, પોતાને કાંઈ ને કાંઈ અન્યાય થયો હોય ને એની સામે એની લડત હાલતી હોય. પણ મને એક ગૌરવપૂર્વક કહેવાની ઈચ્છા થાય છે અને આ બધું આપણે બહુ સરળતાથી સમજવું પડશે અને ગંભીરતાથી, કે કોઈ પણ એટલા હજારોની સંખ્યામાં બારવટિયા થઈ ગયા છે, પણ કોઈ પણ બારવટિયાએ આજ સુધી કોઈ પણ બેન દીકરીની ઇજ્જત લૂંટી હોય, બેન દીકરીનો કોઈ કાંઈ એની મશ્કરી કરી હોય, એવો પણ એક પણ દાખલો નથી. ભલે બારવટિયા કદાચ ભણેલા ગણેલા નહોતા, એ બારવટિયાઓ કદાચ છે એ નિશાળે નહોતા ગયા, પણ એ લોકો પાસેની પણ સંસ્કારનું સ્તર એટલું બધું ઊંચું હતું કે ખરેખર આપણને એમ થાય કે વાહ, ખરેખર આ વંદનીય છે. અને આજે પણ જો બારવટિયાઓને આપણે યાદ કરવા પડતા, કોઈ ઉદ્યોગપતિઓને, કરોડપતિઓને કોઈ બૂસ માર્યા હોય ને કોઈના ટકા કર્યા હોય, એ કદાચ કરોડપતિ થયા હોય કે કદાચ સંપત્તિવાન થયા હોય, તો પણ એને કોઈ યાદ નથી કરતું. જ્યારે આ લોકોએ તો પોતાની શુરવીરતાથી, પોતાની નેકી ટેકીથી, પોતાની ઈમાનદારીથી આજે પણ પોતાના નામ એટલા બધા અમર રાખ્યા છે. એવી આ રખાવટની ભૂમિ, એવી આ શુરવીરતાની ભૂમિ, આપણી બેની દીકરીઓની અંદર પણ કેવડા મોટા સંસ્કારો હતા કે ભલે કદાચ એ શાળાએ નહીં ગઈ હોય, કદાચ એને એજ્યુકેશન જે અત્યારની ભાષામાં કહેવાય એ કદાચ નહીં મળ્યું હોય, પણ ખરેખર મારે કહેવું જોઈએ, હું શિક્ષણનો માણસ છું, કે જો અત્યારે પણ આપણી પાસે જે શિક્ષણ ચાલે છે એ મેકોલે બ્રાન્ડ શિક્ષણ છે. અને મેકોલેએ એવું કહેલું કે જે દેશની પ્રજાને સંસ્કૃતિ અને એનો ઇતિહાસ ભૂલાવી દો એટલે આપણે અંગ્રેજોને રાજ કરવામાં વાંધો નથી. અને ખરેખર એ લોકોએ જે કર્યું એ હવે અત્યારે આ સમયની અંદર આપણી સામે આવી રહ્યું છે કે સૂટેડ બૂટેડ અને કમ્પ્લીટ તૈયાર થયેલા માણસો બહારથી દેખાતા ઉજળા, અંદર એટલા બધા ભયંકર મેલા હોય તો પણ આજે એની વેલ્યુ વધારે આંકવામાં આવે છે. અને જે મેલા ઘેલા મન ઉજળા અને તન ભલે ગમે એટલા મેલા હોય, ફાટલા તૂટલા કપડાં પહેર્યા હોય, પણ એની જે ગરવાઈ, એની જે ઊંચાઈ અને એની જે શક્તિ, સમર્પણ અને રખાવટને આપણે ખરેખર વંદન કરવા જોઈએ. એટલે આવું તો શુરવીરતા અને પોતાનું કુટુંબનું, પોતાના પરિવારનું રક્ષણ કરવા માટે દરેક જ્ઞાતિની અંદર આ બધી વસ્તુઓ હતી, દરેક માણસની અંદર આ બધી હતી. એકબીજા માટે માથા દેવા માટે પણ તૈયાર થઈ જતા હતા. એવી જ એક વાત અહીંયા ઇંગોરાળા ગામની કે જે કોટડા, અત્યારે જે કોટડા પીઠા ગામ કહેવાય છે, ત્યાં બાજુમાં એક ઇંગોરાળા ગામ છે. એ ઇંગોરાળા ગામના પાદરમાં જુનાગઢ નવાબનો એક જમાદાર, થાણાદાર પોતાના 20-25 સૈનિકો લઈને ક્યાંક દૂર ગયેલો અને ઇંગોરાળાના પાદરમાં આવ્યો ત્યાં થોડો બપોર ફાટી ગયો. એટલે એ એના સૈનિકોને એણે આદેશ આપ્યો કે ભાઈ અહીંયા આપણે થોડી વાર માટે રોકાઈ જઈએ, બહુ તડકો છે, ઘોડા થાક્યા છે, ઘડીક પોરો થઈ જાય ને પછી આગળ વધ્યું. એટલે સૈનિકોએ બધા ઘોડા ઉપરથી સામાન બામાન ઉતારી નાખ્યા, ઘોડાને એની હારે હતો જે પાવરો બાવરો એ બધું દીધું અને બધા શાંતિથી બેઠા હતા. નવાબ એક વડલાના વૃક્ષ નીચે બેઠો અને જ્યાં લાંબો થવા જ ગયો ત્યાં એના જે 15-20 ઘોડા હતા એમાંથી હણહણાટી શરૂ થઈ. એટલે આણે જોયું કે લે, આ ઘોડા કેમ એકાએક હણહણવા મળ્યા. એટલે જરાક બેઠો થયો, બેઠો થઈને જોયું તો એક બીજો ઘોડો વછેરો એ સામે જે અવેડો હતો ત્યાં એક બ્રાહ્મણનો છોકરો એ વછેરાને પાવા માટે આવેલો ને એ વછેરાને આ ઘોડા બધા જોઈ ગયા એટલે આ હણહણાટ. પણ આવો ઘોડો આ જમાદારે કોઈ દિવસ નહીં જોયેલો. ઓહો, વાહ ઘોડો, વાહ માણસ. અને આટલી બધી તમામ જે કાંઈ ઘોડાની, કારણ કે ઘોડાનો એ પારખું માણસ હોય, સૈનિક હતો, એટલે એમાં તો કાંઈ કહેવા પણ હોય નહીં. અને એને જોયું ઓહો, આવો વછેરો તો ખરેખર આપણા જુનાગઢના નવાબ સાહેબ પાસે પણ નથી. ખરેખર આ ખોટે ઠેકાણે બકરીને ડોકે હીરો બંધાઈ ગયો, માથે બેઠો છે, એ ચોટલીધારી બ્રાહ્મણ છે એવું લાગે છે. અને આપણા નવાબ પાસે પણ આવો ઘોડો નથી, પણ હવે કાંઈ વાંધો નહીં. એટલે એણે એ છોકરાને પૂછ્યું કે ભાઈ કેવો છો? તો કે બ્રાહ્મણ છું. બ્રાહ્મણ છો એમ ને? તો હા. કોનો દીકરો છો?
તો કે એ તમારે શું કામ છે? તમારે મારે જે કાંઈ વાત કરવી એ સીધી જ વાત કરો ને એમ. તો કે નહીં, પણ તું કોનો દીકરો? કે હું દામોદર દાસ ગોરનો દીકરો છું, બ્રાહ્મણ છું. બ્રાહ્મણ થઈને ઘોડું રાખશો? કેમ બ્રાહ્મણ થઈને ઘોડું ન રખાય? કઈ ગુનો બને છે? અને અમારે તો અહીંયા દરબાર પીઠાવાળાના રાજમાં આવી જલસા જો આવા ઘોડા રાખી આનંદ કરી, તને શું તકલીફ છે? તો કે આ ઘોડો આપી દે. કે ઘોડો તો મારું માથું જાય તોય ન દઉં, આ વછેરો એમ નમ દઉં? પૈસા બોલ. પૈસા પૈસા કાંઈ નહીં, મારું હૈયાનું વાટક્યું છે. અને એમ કતરાય અને થોડીક રકઝક થઈ અને એ જુવાન છે દામોદરદાસનો દીકરો, એ પોતાનો વછેરો લઈને ઘરે આવ્યો. પિતાજીને વાત કરી કે આમ થયું. ત્યાં તો અહીંયા જમાદારે એના 25 હથિયારધારી સૈનિકોને તૈયાર કર્યા કે ભલે ગમે એમ થાય, બાકી એને એની પાસેથી ઘોડો આંચકી લ્યો, હાલો એની ઘરે જાય. અને એ જમાદાર આગળ પાછળ એના સૈનિકો અને સીધો દામોદરદાસ ગોરને ફળે. પણ દામોદરદાસ ગોર પણ કાંઈ ગાંજો જાય એવો નહીં, એ પણ પોતે એટલો જ શક્તિશાળી અને દરબાર પીઠાવાળાનો માનીતો માણસ, માનીતો ગોર. હવે એ સીધો ખડકી ખખડાવી, દામોદર. એટલે દામોદરદાસને ખબર પડી ગઈ કે ઠીક, આ ઓલો જમાદાર આવ્યો લાગે છે. જરાય હૈયું થડક્યા વગર, તમે તો કેટલી આમ મક્કમતા કેટલી હશે, નિડરતા અને નિર્ભયતા કેટલી હશે, એક પણ ચહેરાની રેખા બદલી નહીં. અને સીધે સીધું જ કીધું, હા બોલ ભાઈ, કોણ છો? કે હું જુનાગઢ નવાબનો થાણાદાર છું અને ઘોડો લેવા આવ્યો છું કે વછેરો લેવા આવ્યો છું. વછેરો બછેરો મળે નહીં, હાલતો થા. એટલે કે તો દાદા આંચકીને લેવો તો હે બ્રાહ્મણ. કે તો આંચકી જો. એટલે જેવો એ ઘોડો જ્યાં બાંધ્યો તો ત્યાં જવા ગયો અને આ દામોદર દાદાએ એના ચારે દીકરાને હુકમ કર્યો કે આજ કાં ઈ નહીં કાં આપણે નહીં, મળો લેવા. એટલે હાથમાં જે હથિયાર આવ્યું એ લઈ અને જમાદાર ઉપર તૂટી પડ્યા. ઓલા 25 સૈનિકો હારે એકારે ધીંગાણું થઈ. હવે એ એમાં નાસભાગ થઈ, જેના માથામાં વાગ્યું, કેટલાક સૈનિકો ભાગ્યા ને કેટલાક રહ્યા, અને બધું બજારમાં આવ્યું. બજારમાંથી સીધે સીધું ઠેઠ ગામને પાદર આવ્યું અને એ હામ હામી તરવારબાજી અને હથિયારોની બટાસટી બોલવા મળી. અને એ જ વખતે બરાબર એના આ દામોદર દાદાના બે દીકરા ખલાસ થઈ ગયા અને એમાં કાયમ આવી ગયા. એ બે દીકરા જે હતા એ પરણાવેલા હતા. બે દીકરા જે છે એ એના હજી લગ્ન કરવાના બાકી. અને સંતાનોમાં આને ચાર દીકરા અને એક દીકરી, દીકરીનું નામ અંબા. બે ભાઈ પોતાના ખપી ગયા એવો જોઈ અને અંબાને એમ થઈ ગયું કે ઓહો, હવે મારે જીવીને શું કરવું, અને આવડા આપણા ગામમાં આવીને આ બધું કરી જાય. એટલે અંબા પાસે હથિયાર તો કાંઈ હતું નહીં, પણ જ્યાં બજારમાં નીકળી અને એક લુહારની કોડે ગઈ તો ત્યાં ધરો, ધરો એટલે બળદ ગાડાની એક્સલ, બે પૈડા એની અંદર ફિટ થાય. એટલે આ અંબાએ સીધે સીધો કાંઈ પૂછ્યા કાંઈ સીધો ઓલો લુહારે જોઈ રહ્યો અને સીધે સીધો ભઠ્ઠામાંથી ધરો કાઢી અને નીકળી અને જ્યાં આ ધીંગાણું વાલતું હતું ત્યાં ભડા ભડી બોલાવવા મળી અને કેટલા 5, 7, 10ને ટાળી દીધા અને પાણી પીતા કરી દીધા હાવ. અને એના જેના માથામાં ધરો અડ્યો એ સીધો ઉપર. અને એ અંબાને પણ ઘણા હથિયારોના ઘા વાગ્યા, તરવારીઓના ઝાટક્યા વાગ્યા, લોહી લુહાણ થઈ ગઈ અંબા. પણ જમાદારને તો પૂરો કર્યો અને બાકીના જે સૈનિકો હતા, કંઈક બે ચાર વધ્યા હતા, 5, 2, 5, 10, 10 15 સૈનિકો વધ્યા હતા, એ બધા એ ભાગ્યા. અને જમાદાર પણ થોડોક બીકમાં માર્યો આમ પડી ગયેલો, પણ જેવી અંબા વાહો ભરીને એટલે ઘોડો લઈને ભાગ્યો. હકીકતે મર્યો નહોતો. અને પછી તો એ ઊભી પૂંછડીએ ભાગ્યા અને અંબા આખી શરીરે લોહી લુહાણ. અને ત્યાં તો દામોદર દાદાને હવે વૃદ્ધ ઉંમર, માંડ માંડ ધીમે ધીમે હાલીને પાદર આવ્યા, બે દીકરાની લાશ જોઈ અને અંબાએ એના બાપને વિનંતી કરી કે બાપુજી, હવે મારે બહુ ઝાઝું વેળું નથી, અહીંયા મારી સીતા ખડકાવો, હવે મારે આ ગામનું પાણી એ હરામ છે. અને ત્યાં એ અંબાની ચિતા ખડકાણી અને અંબાજીનું અંબાજી જેમ આપણે અંબાજી આરાસુરી અંબા હોય એવું એક સ્વરૂપ ધારણ કર્યું, રગે રગે સુરાતન ચડી ગયેલું. અને ત્યાં એણે પોતે અગ્નિ સંસ્કાર કર્યો. અને આ વાત કોટડા દરબાર પીઠાવાળાને પડી અને દરબાર પીઠાવાળા 300 જેટલા માણસો લઈ અને ઇંગોરાળા આવ્યા અને વાત જાણી કે ભાઈ આ લોકો ભાગી ગયા છે. એટલે એ જે નવાબના સૈનિકો હતા એનો પીછો કર્યો અને થોડેક દૂર જતા આંબી ગયા પાછળ અને એ જમાદારનું માથું કાપી લીધું. અને માથું કાપી અને બીજા સૈનિકો હારે મોકલ્યું, કહેજો કે દરબાર પીઠાવાળાના ગરાહમાં સાળો કરવો કેટલો અઘરો પડે એ હવે ખબર પડશે. અને એવી રીતે એ માથું મોકલી અને દરબાર પીઠાવાળા ગામમાં આવ્યા. દામોદર દાદાને વિનંતી કરી કે ભાઈ, જે આમાં મને કાંઈ ખબર નહોતી આ વસ્તુની. તો કે બાપુ, એમાં બીજો કાંઈ નથી, પણ અમારી દીકરીએ ગામનું પાણી હરામ કર્યું છે એટલે અમારે અટાણે અટાણે ગામ છોડવાનું છે, હવે આ ગામમાં અમે રહેશું નહીં. અને દરબાર પીઠાવાળાએ ઘણી વિનંતીઓ કરી પણ એ ગોરદાદા માન્યા નહીં અને અંબાની ચેહ બળી રહી અને રાખ ટાઢી થઈ એટલે તરત જ ગોરદાદાએ પોતાના ગામમાંથી ઉછાળા ભર્યા અને અમરેલી બાજુ ગાડા વાળી અને ત્યાં આજુબાજુના ગામડામાં વસવાટ કર્યો. અને આજે પણ એ એના વંશજ જે ત્રંબક દાદા હતા એ ત્યાંથી અમરેલી એનો પરિવાર અત્યારે તો બધું નોકરી કરે છે એનો પરિવાર. એટલે એ દાદા ત્રંબક દાદા જ્યાં સુધી જીવાય એના વંશજ એ દર વર્ષે ઇંગોરાળા ગામે આવે અને ત્યાં ચોખા ઝારે દીકરીની સમાધિને. અને ત્યાં એક નાની એવી દેરી હતી, પણ દેરી હવે પડી ગઈ છે. એટલે અત્યારે આજે પણ ત્યાં હજી ઇંગોરાળાના પાદરની અંદર આ ઓટલો ઊભો છે. એ લોકો ગામનું પાણી પીતા નથી, એટલે બાજુમાં ભીલડી ગામમાંથી પાણી મગાવી અને ચોખા રાંધી અને આજે પણ જુવારે છે. આવી તો દીકરીઓની શુરવીરતા હતી. પણ હવે આજે તો બધું એકચ્યુઅલી શું થઈ ગયું છે એ મને ખબર નથી, પણ આવી દીકરીઓ હોય ત્યારે ખરેખર એ બાપને અમાપ ગૌરવ થાય. આવા દીકરા હોય તો પણ એ બાપને અમાપ ગૌરવ થાય. એવી આ સરસ મજાની કથા આવી. પછી બીજા વિડીયોમાં મળશું. જય હિન્દ.